હેલો હાય ગાઈઝ, આ મારો પહેલો vlog છે. મને ખબર નથી પડતી કે હું ક્યાંથી શરૂઆત કરું. અમે પહેલાં ગુજરાત રહેતા હતા, ગુજરાતમાં વડોદરા રહેતા હતા. અત્યારે અમે ઉત્તરપ્રદેશમાં બનારસમાં રહીએ છીએ. કાશી વિશ્વનાથનું મંદિર તો તમને બધાને ખબર જ હશે કે બાર જ્યોતિર્લિંગમાંનું એક જ્યોતિર્લિંગ કાશી વિશ્વનાથ મંદિર મંદિર તરીકે ઓળખાય છે. તો અમે ત્યાં બનારસમાં રહીએ છીએ. અમે એટલા ભાગશાળી છીએ કે જે સારા કર્મ કર્યા હશે તો અમને અહીંયા કાશી વિશ્વનાથ મંદિરમાં જેવી પવિત્ર ભૂમિમાં અમને અહીંયા રહેવા મળ્યું છે. તો અમે અમારા ખૂબ એવા કહેવાય છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ એ તરીકે ઓળખાય છે. અહીંયા મણિકર્ણિકા ઘાટ આવેલો છે, ત્યાં ચોવીસે કલાક લાશ ચિતા બળતી જ હોય છે તેમ ત્યાં પણ અમે ત્યાં જઈએ છીએ ઘાટમાં, પણ આમ એવું આમ મહેસૂસ થાય છે કે અમારા સારા કર્મ કર્યા હશે, અમે સારું કામ કર્યું હશે તો અમને અહીંયા રહેવા મળે છે, ગંગામાં સ્નાન કરવા મળે છે. બધાય કહે છે કે ગંગામાં સ્નાન કરવાથી પાપ છે એ ધોવાઈ જાય છે. તો અમારા એવા નસીબ કે અમને ગંગામાં વરસમાં એકથી બે વાર તો અમે ત્યાં જઈએ છીએ, સ્નાન પણ કરવા મળે છે અમને. એટલે ખૂબ અહીંયા મજા આવે છે. ગુજરાત જેવું તો નથી જ, કારણ કે અહીંયા ખાવા પીવાનું પણ ગુજરાત જેવું કંઈ હોતું નથી. પણ અહીંયા અમને આમ એક નેચરલી કહેવાય ને કે એવું વાતાવરણ મળે છે. ઓર્ગોનિક ખાવાનું બધું મળે છે અહીંયા, દવા વગરનું. દવા છાંટવામાં આવે છે પણ થોડાક માત્રામાં. તો અમને અહીંયા ખૂબ જ મજા આવે છે. અમારું આમ બોડી ધીમે ધીમે બોડી બી અહીંયા એડજસ્ટ થવા માંડ્યું છે, કારણ કે ત્યાંનું જેવું વાતાવરણ ના હોય. અહીંયા ઠંડી એટલે એટલી ઠંડી પડે કે વાત ના પૂછો. ગરમી એટલે એટલી ગરમી પડે. અત્યારે ઉનાળો છે, બહુ જ ગરમી પડે છે. ગરમીમાં તો રહી ન શકાય એટલી બધી ગરમી પડે છે. અને વરસાદમાં તો એટલો વરસાદ આવે કે વાત ના પૂછો. એટલે ગુજરાત જેવું તો આપણું છે નહીં. અહીંયા વાતાવરણ ખૂબ અલગ છે ત્યાંથી. સવારમાં પણ સૂરજનારાયણ સાડા પાંચ વાગ્યામાં દર્શન દે છે.
અને ત્યાં ગુજરાત કરતાં એકથી દોઢ કલાક વહેલો અહીંયા સૂરજ ઉગી જાય છે અને આથમી પણ જાય છે. એટલે અમને આમ ત્યાં કરતાં થોડુંક આમ અલગ મહેસૂસ થાય કે ના ના, ગુજરાત કરતાં થોડુંક અલગ છે. પણ અહીંયા અહીંયાના ભાષા આપને હજી એટલી બધી ના ફાવે, કારણ કે અહીંયા લોકો ભોજપુર ભોજપુરી બોલે. હિન્દી બોલે તો હજી સમજાઈ જાય, પણ ભોજપુરીમાં તો કંઈ સમજાય જ ના. એટલે થોડુંક એડજસ્ટ થતાં થોડીક વાર લાગે, કારણ કે હિન્દી અને ભોજપુરી ને ઇંગ્લિશ ને બધું અલગ અલગ બોલવું પડે. કારણ કે અહીંયા આપણે ગુજરાતી અમે ઘરમાં જ બોલવી, બહાર તો અમારું ગુજરાતી કંઈ પણ આવે નહીં એવું છે આ બનારસ સિટી. પણ સરસ છે, રહેવાની પણ ખૂબ મજા આવે છે અમને. નમસ્તે.